મોરબીમાં લાતી પ્લોટના તૂટેલા રોડ રસ્તાને લઈને કારખાનેદારોએ ચક્કાજામ કર્યો હતો. વર્ષોથી તૂટેલા રોડ રસ્તા સહિતના પ્રશ્નોને મૂંગે મોઢે સહન કરતી પ્રજાની હવે ધીરજ ખૂટી ગઈ છે. ગઈકાલે શનાળા રોડ આંદોલનનું મેદાન બન્યું હતું અને આજે લાતી પ્લોટના કારખાનેદારો મેદાને આવ્યા છે. વર્ષોથી તંત્ર અહીં સારા રોડ રસ્તાની સુવિધા આપી શક્યું નથી. ચોમાસામાં સ્થિતિ બદથી બદતર જોવા મળે છે. અનેક રજૂઆતો કરી થાકી ગયેલા કારખાનેદારોએ હવે તંત્ર સામે મોરચો માંડી દીધો છે. લાતી પ્લોટના કારખાનેદારોએ શનાળા રોડ પર રસ્તા રોકો આંદોલન કરતા ફરીથી અફરાતફરી સર્જાઈ હતી. ફરી રસ્તા રોકો આંદોલનને પગલે મહાનગરપાલિકાના બંને ડેપ્યુટી કમિશનર અને અધિકારીઓ સ્થળ પર દોડી ગયા હતા અને સમજાવટનો પ્રયાસ કર્યો હતો. લાતી પ્લોટના વેપારીઓને ડેપ્યુટી કમિશનરો દ્વારા ખાતરી આપવામાં આવી કે આવતીકાલે ગુરુવારથી કામ શરૂ કરવામાં આવશે અને આ ખાતરી વેપારીઓએ સ્વીકારીને શનાળા રોડ ઉપર કરેલો ચક્કાજામ હટાવી દીધો છે.
અત્યારે જે સમસ્યાઓ પડી રહી છે એની અંદર આડી અને ઊભી શેરીઓની અંદર પેટમિક્સ નાખવાની કામગીરી આવતીકાલે સવારથી ચાલુ કરવામાં આવશે.
મોરબી શહેરમાં અનેક જગ્યાએ રોડની એની સમસ્યા જોવા મળે છે. અત્યારે કઈ રીતે કામગીરી ચાલુ છે ને લોકોમાં પણ આ રોષ જોવા મળે છે, શું કહેશો? શહેરમાં અનેક જગ્યાએ રોડ રસ્તા તૂટેલા છે, લોકોમાં આ રોષ જોવા મળે છે અને આ રીતે આંદોલન કરતા હોય છે, શું કહેશો?
એટલે મુખ્ય રસ્તાઓની અંદર તો કોર્પોરેશન દ્વારા જ્યાં ખાડા પૂરવાની અત્યારે ચોમાસામાં કામગીરી કરવાની હોય એ કોર્પોરેશન દ્વારા કરવામાં આવશે. સાથે સાથે મુખ્ય રસ્તાઓ આયોજનમાં પણ લીધેલા છે અને પૂરા થાય એના પછી જે આંતરિક રસ્તાઓ અથવા નાના રસ્તાઓ એને લઈને કામગીરી કરાવીશું.
કૌશિકભાઈ, હું લાતી પ્લોટમાં, હું જન્મ થયો ત્યાંથી લાતી પ્લોટમાં છું. ચાલીસ વર્ષથી મેં રોડ જોયા નથી, બરાબર? લાતી પ્લોટના બે નંબરથી શરૂઆત કરીએ તો લાતી પ્લોટના આઠ નંબર સુધી એક પણ રોડ બનેલો નથી. હવે હું મારું કલેક્ટર સાહેબને કે કમિશનર સાહેબને એક એવું નિવેદન છે, તમે સાહેબ તમારી પાસે ફોર્ચ્યુનર હોય તો ફોર્ચ્યુનર લઈને આવો, થાર લઈને આવો, કોઈ પણ હેવી વ્હીકલ લઈને આવો તો એ લાતી પ્લોટ અમારા સાત નંબરમાંથી આમ કન્ટિન્યુ નીકાળીને ઓલા નાકા સુધી પહોંચી શકે એવી પોઝિશન નથી.